નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિષયની અંદર સ્વાધ્યાય 4.4 એનો પહેલો આપણે દાખલો ગણ્યો હતો. ત્યારબાદ આજે આપણે બીજો દાખલો ગણીશું. રકમમાં જુઓ કે એક વિસ્તારના 5 સર્વિસ સ્ટેશનમાં કોઈ એક દિવસે સર્વિસ માટે આવેલી કારની સંખ્યા અનુક્રમે 7, 3, 11, 8, 9 છે. આ માહિતી પરથી એક દિવસમાં સર્વિસ માટે આવતી કારની સંખ્યાનું પ્રમાણિત વિચલન મેળવો. જે રીતે આપણે અગાઉનો દાખલો ગણ્યો એ જ રીતે આપણે દાખલો ગણવાનો થાય છે. તો આપણે સૌ પ્રથમ પહેલાં હેડિંગમાં લખશું સ્વાધ્યાય 4.4 દાખલો 2. તો સર્વિસ માટે કારની સંખ્યા એટલે એક્સ, કારની સંખ્યા એટલે એક્સ પ્રાપ્તાંકો. રકમમાં જે આપ્યા એમના મૂકી દેવાના. 7ના 7, 3, 11, 8 અને 9, એટલે 5 ટૂંકમાં કાર એ સર્વિસ માટે આવે છે. એનો અવર્ગીકૃત માહિતી છે, એટલે આપણે સૌ પ્રથમ પહેલાં એનો શું કરશું? સરવાળો, એટલે સિગ્મા એક્સ મેળવી લેવાના. 7 વત્તા 3 વત્તા 11 વત્તા 8 વત્તા 9, એટલે આપણને જવાબ મળશે 38. આટલું થાય. પછી શું કરશું આપણે? તો કે સૌ પ્રથમ પહેલાં આપણે એક્સ બાર મેળવશું. તો એક્સ બાર મેળવવા માટેનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ 38, એન બરાબર આવે પ્રાપ્તાંકોની સંખ્યા, એટલે એન બરાબર પ્રાપ્તાંકોની સંખ્યા કેટલી થઈ છે? 5, એટલે 38 ભાગ્યા 5. તો આપણે એક્સ બાર બરાબર 38 ભાગ્યા 5 કરો એટલે 7.6 જવાબ આવશે. 7.6 કાર. આ આપણને મળ્યો એક્સ બાર. બીજું કોલમ તો કે એક્સ માઇનસ એક્સ બારનું બનાવવાનું, એટલે આપણે લખશું એક્સ માઇનસ એક્સ બાર, જ્યાં એક્સ બાર બરાબર 7.6 લેવાના. દરેક જે એક્સની કિંમતો તમને આપવામાં આવેલી છે એ દરેકમાંથી 7.6 બાદ કરવાના છે. કે 7માંથી 7.6 બાદ કરો, 3માંથી 11માંથી, દરેકમાંથી બાદ કરતો જવાનું. એટલે આપણે પહેલાં 7માંથી 7.6 બાદ કરો એટલે માઇનસમાં જવાબ આવશે 0.6. 3માંથી બાદ કરો 7.6 એટલે માઇનસ 4.6. 11માંથી બાદ કરો એટલે આપણે જવાબ મળશે 3.4. 8માંથી બાદ કરો એટલે જવાબ મળશે 0.4.
9માંથી બાદ કરો એટલે 1.4 અને એનો સરવાળો કરો એટલે 0 જવાબ થવો જોઈએ. એટલે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર બરાબર 0. જો જવાબ 0 આપણને ન મળે તો ક્યાંક ભૂલ હશે બાદ બાકીમાં, બરાબર. હવે ત્યારબાદ શું કરવાનું? તો કે એક્સ માઇનસ એક્સ બારના વર્ગનું કોષ્ટક બનાવવાનું, બરાબર. એટલે આપણે લખશું એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, એટલે જે તમને એક્સ માઇનસ એક્સ બાર કર્યા બાદ જે તમને રકમ મળી એનો વર્ગ કરતું જવાનું. એટલે 0.6નો વર્ગ કરો એટલે 0.36. એવી જ રીતે 4.6 એનો વર્ગ કરો એટલે 21.16. 3.4 એનો વર્ગ કરો એટલે 11.56. 0.4નો વર્ગ કરો 0.16 અને 1.4નો વર્ગ કરો એટલે 1.96. એનો કરવાનો સરવાળો એટલે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ બરાબર સરવાળો કરશો કે 0.36 પ્લસ 21.16 પ્લસ 11.56, 0.16, 1.96, એ બધાનો કરવાનો સરવાળો એટલે આપણને જવાબ મળશે 35.20. હવે પ્રમાણિત વિચલન શોધવા માટેનું સૂત્ર, તો એસ બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ છેદમાં એન. તો એસ બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, આપણને એની કિંમત મળે 35.20, એન બરાબર 5. તો એસ બરાબર 35.5, 35.20 ભાગ્યા 5 કરો એટલે આપણને વર્ગમૂળની અંદર જવાબ મળશે 7.04. વર્ગમૂળ દૂર કરો એટલે આપણને જવાબ મળશે 2.65 કાર. આ આપણને મળ્યું પ્રમાણિત વિચલન 2.65. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોની અંદર ત્યારબાદ જે ત્રીજો દાખલો એનો આપણે અભ્યાસ કરીશું. અસ્તુ.